ઓમ શ્રી ગણેશાય નમઃ. જય ભોલાનાથ, જય શિવ શંભુ, ઓમ નમઃ શિવાય, જય શિવ પાર્વતી. શ્રી શિવ મહાપુરાણ મહાત્મ્ય અધ્યાય બીજો. શિવ પુરાણનું શ્રવણ કરવાથી દેવરાજની શિવગતિની કથા. શૌનક ઉવાચ સુત શ્રુત મહાભાગ ધન્ય ત્વં પરમાર્થવિત અદ્ભુતેયં કથા દિવ્યા શ્રાવિતા કૃપયા હિ નઃ. સૂતજી કહે છે, હું પ્રસન્ન ચિત્તે હંમેશા શિવપુરાણને વંદન કરું છું. તેથી હે શિવ, તમે પ્રસન્ન થાઓ અને મને આપના ચરણારવિંદમાં રાખો. શૌનક મુનિએ તે વખતે કહે છે, હે મહાભાગ્યશાળી સૂતજી, આપ તો પરમાર્થને જાણનારા છો. અમે આપને વંદન કરીએ છીએ. હે તાત, આપે અમારા પર કૃપા કરી શિવપુરાણ મહાત્મ્યની દિવ્ય કથા સંભળાવો છો. તે મનને શુદ્ધ કરનારી અને શિવજીને પ્રસન્ન કરનારી કથા છે. અમે આપની કૃપા થકી જે કથા શ્રવણ કરી તેનું ફળ અતિ શ્રેષ્ઠ છે એવું ખાતરીપૂર્વક અમે જાણ્યું છે. હે ઋષિવર્ય, આ ઘોર કળિયુગમાં શિવપુરાણની કથા શ્રવણ કરી કયા પાપીઓ અને દુર્જનનો ઉદ્ધાર થયો તેની કથા સાંભળવા અમે આતુર છીએ. તેથી એ કથા કહી સંભળાવી અમને કૃતાર્થ કરો. સૂતજી બોલ્યા, હે મુનીશ્વર, મેં આપને સમજાવ્યું છે કે પાપી, દુરાચારી, છળ કપટ કરનારો અને નિરંતર કામ ક્રોધમાં લપટાયેલો છે તેવો મનુષ્ય પણ જો શિવપુરાણનું શ્રવણ કરે અથવા પાઠ કરે તો તે શુદ્ધ થઈ અવશ્ય ભાગ્યશાળી બને છે, કારણ કે તેણે સર્વભોગ અને મોક્ષ આપનાર શિવપુરાણના જ્ઞાનયજ્ઞમાં ભાગ લીધો છે. એ જ્ઞાન પાપોનો નાશ કરનારું અને શિવજીને પ્રસન્ન કરનારું છે. કળિયુગમાં તે જેઓ પોતાના વર્ણાશ્રમ ધર્મથી વિખૂટા થઈ ભ્રષ્ટ અને દ્વેષી બન્યા છે તથા જેઓ છળ કપટ કરનારા, ક્રૂર અને નિર્દયી છે, જે મોહાંધ બનીને અનેક તૃષ્ણાઓથી આકુળ વ્યાકુળ છે, જેઓ સત્યથી વેગળા રહ્યા છે, જેઓ માતા પિતાને લાંછન લગાડનારા છે અને દંભ અને હિંસા આચરનારા છે, આવા લોકો પણ શિવપુરાણના જ્ઞાનયજ્ઞની પવિત્ર થઈ શુદ્ધાત્મા થાય છે. જેઓ દુરાચારી છે, ઢોંગી છે, વ્યભિચારી છે અને અત્યંત દુષ્ટ અંતઃકરણવાળા જે તેમનો પણ શિવપુરાણના શ્રવણ થકી ઉદ્ધાર થાય છે. આવા શિવપુરાણ સમીપે જવાથી પવિત્ર થવાય છે. આ શિવપુરાણનું પુણ્ય ઘણું ઉત્તમ ફળ આપવાવાળું અને મહાપાપોનો નાશ કરવાવાળું છે, તેમજ શિવજીના સંતોષનું કારણ બને છે. આ સત્ય હકીકત છે. તે વિશે હું તમને એવા માનવીનું દ્રષ્ટાંત કહું છું જેનો ઉદ્ધાર શિવપુરાણ થકી થયો હતો. સૂતજી કહે છે, પહેલાંના સમયની વાત છે. કિરાત જાતિના લોકોનું એક નગર હતું. તે નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તે રસ વેચવાનો ધંધો કરતો હતો. બ્રાહ્મણ અત્યંત દરિદ્ર, મૂર્ખ અને ધર્માદિ દેવકાર્યથી વિમુખ રહેતો હતો. તેણે નૈમિત્તિક કર્મો તથા સ્નાન, સંધ્યા, પૂજા વગેરે દિનચર્યાના કર્મો છોડ્યા હતા. તે માત્ર વેપાર વૃત્તિમાં મન પોરવી લોકોને વિશ્વાસમાં લઈ છેતરવાનું કામ કરતો હતો. તે બ્રાહ્મણનું નામ દેવરાજ હતું, પરંતુ નામ સાર્થક કરે તેવું એક પણ લક્ષણ તેનામાં ન હતું. તે જાત જાતના બહાના બનાવી દરેક વર્ગના લોકોને છળકપટથી લૂંટતો હતો. તેણે અધર્મથી પુષ્કળ ધન એકઠું કર્યું હતું. તેણે એક પણ પૈસો ધર્મ કાર્યમાં કદાપી વાપર્યો ન હતો. એકવાર તે બ્રાહ્મણ દેવરાજ ધંધાર્થે બહારગામ જતો હતો. રસ્તામાં તે વિશ્રામ કરવા બેઠો. વિશ્રામ માટે તે સ્થળ ઘણું સુંદર હતું. ઘણા ઘટાટોપ વૃક્ષોનું વન હતું. નજીકમાં સુંદર સરોવર હતું. સરોવર કિનારે એક વૃક્ષની નીચે પેલો દેવરાજ વિશ્રામ કરવા બેઠો. સામે જ સરોવરમાં કેટલીક સ્ત્રીઓ સ્નાન કરી રહી હતી. દેવરાજની નજર પેલી સ્ત્રીઓ ઉપર ગઈ. તે ઊભો થયો અને સ્નાન કરવાના બહાને સરોવર કિનારે ગયો. સ્નાન કરતી સ્ત્રીઓમાં રૂપા નામની એક સ્ત્રી અત્યંત મોહક અને સુંદર દેહ લાલિત્યવાળી હતી, એટલે દેવરાજની નજર એના પર જઈ ચોંટી. તે સ્ત્રીને જોઈ બ્રાહ્મણ ઘણો વિહવળ બની ગયો. તેના મનમાં કામ વાસના પ્રગટી ગઈ. તે એકેટસે રૂપાની સામે તાકી રહ્યો હતો. રૂપાની નજર પણ દેવરાજ પર પડી. બંનેની નજર એક થઈ. સામ સામે આંખોના ઈશારા થયા. બાજુમાં સ્નાન કરતી સ્ત્રીઓએ આ જોયું પણ ખરું. પેલા આદમીનો ભાવ પામી ગઈ. તે બધી સ્ત્રીઓ શરમાઈ ગઈ અને થોડીવારમાં સરોવર છોડીને ચાલી ગઈ. પરંતુ રૂપા નામની સ્ત્રી ત્યાં જ ઊભી રહી. રૂપા વ્યવસાયે વેશ્યા હતી. તે સુંદર પેલા આદમીને પોતાનામાં મોહાંધ તથા આસક્ત થયેલો જાણી ઘણી હર્ષ પામી. દેવરાજનું ચિત્ત ચકડોળે ચડ્યું. પેલી સ્ત્રી સાથે પ્રેમાલાપ કરવા અધીરો બની ગયો.
ફરી એકમેકની આંખ મળી અને નજરોથી વાર્તાલાપ થવા લાગ્યો. બંનેનું વલણ હકારાત્મક હતું એટલે એકબીજાની નજીક આવ્યા. એકમેકના પરિચયની આપલે થઈ. રૂપાએ જાણ્યું કે દેવરાજ ઉચ્ચ જાતિનો આદમી છે અને ઘણો ધનવાન છે. દેવરાજ તો તે સ્ત્રીના રૂપમાં અંજાઈ ગયો હતો એટલે રૂપાને પોતાની પત્ની બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો. વેશ્યાએ થોડો વિચાર કરીને તે દેવરાજને પતિ તરીકે સ્વીકારવા હા ભણી. પછી તો કામી દેવરાજ રૂપમાં ખુદ આસક્ત બની ગયો. બંને જણા જોડાઈ ગયા અને ઘણા કાળ સુધી આનંદમાં રમણ કરવા લાગ્યા. રૂપા પાસે રૂપ હતું અને લાલચ હતી. દેવરાજ પાસે ધન હતું અને વાસના હતી. બંનેનો મેળ જામ્યો. તે બંને જણા પોતપોતાનું ઘરબાર ભૂલી જઈ આસનમાં આસક્ત થઈ શયનમાં, ખાનપાનમાં અને એશ આરામમાં સમય વિતાવવા લાગ્યા. દેવરાજના ઘરે જ્યારે આ વાતની જાણ થઈ ત્યારે તેની પત્નીએ માતા પિતાએ ખૂબ ઠપકો આપ્યો અને અવળા માર્ગે ન જવા ઘણો સમજાવ્યો. તેને વાળ્યો પણ વળ્યો નહીં. રૂપાએ દેવરાજને સંપૂર્ણ વશમાં કરી લીધો હતો એટલે પત્ની તથા મા બાપની શિખામણથી તે ખૂબ અકળાતો હતો. એ રૂપાએ પણ એ બધાથી અલગ રહેવાના દાવ ખેલ્યા. દેવરાજની પાપાચાર લીલા પ્રગટ થઈ. તે દુષ્ટે અંતે પત્ની તથા માતા પિતાનું કાળસ કાઢી નાખ્યું અને બધી સંપત્તિ રૂપા આગળ ધરી દીધી. વેશ્યામાં આસક્ત મનવાળો દેવરાજ હવે સંપૂર્ણ ભાનતાન ભૂલ્યો હતો. તે કામીએ જે ધન ભેગું કર્યું હતું તે રૂપા પાછળ વેડફી નાખ્યું. ઉપરાંત તેના મા બાપે બચાવેલા વારસાના ધનને પણ વેશ્યા પાછળ ઉડાડી દીધું. હવે તે પાપી બ્રાહ્મણ દારૂ, માંસ વગેરે ભક્ષણ કરવા લાગ્યો. રૂપા સાથે એક જ ભાણે જમવા લાગ્યો. ઘણો સમય વેશ્યાગમન પાછળ વિતાવવા લાગ્યો. એમ કરતાં કરતાં ઉંમરનો સમય વીતતો ગયો. દેવરાજનું ધન લૂંટાઈ ગયું. દેવરાજની શક્તિ હણાઈ ગઈ. તે નિર્બળ અને નિર્ધન બની ગયો. સમયના તકાદાનો ઘણો લાભ ઉઠાવી લઈ રૂપા તેને છોડીને ચાલી ગઈ. રૂપામાં આસક્ત દેવરાજે તેની શોધખોળ આદરી. એક ગામથી બીજે ગામ એમ ગામોગામ અને નગરો મધ્યે રૂપાને શોધતો રહ્યો. પણ રૂપા તો તેને ધ્યેય પૂરો કરી અને ચાલી ગઈ હતી. હવે તે દેવરાજ પાસે કદાપી પાછી આવવાની ન હતી. આસક્ત અને દરિદ્ર દેવરાજ રૂપાની શોધમાં દેવયોગે પ્રતિષ્ઠાન નામના નગરમાં આવ્યો છે. તે ઘણો થાકી ગયો છે. તેનું શરીર હવે બરાબર કામ કરતું નથી. તેના અંગો બધા ઢીલા પડી ગયા છે. તેણે નગરના છેવાડે એક વડના ઓટલા પર આશરો લીધો.
સામે જ એક દિવ્ય શિવાલય હતું. લોકોની ત્યાં ખૂબ અવરજવર હતી. સાધુ સંતો પણ ઘણા દેખાતા હતા. થાકેલા અને અશક્ત દેવરાજના મનમાં થોડું ભોજન પ્રસાદ લઈ જલપાન કરવાની ઈચ્છા થઈ, એટલે ત્યાંથી ઉઠીને શિવાલય તરફ ગયો. તેણે વિચાર્યું કે ભોજન કરીને શિવાલયની પરસાળમાં જ આરામ કરીશ. હવે તો દેવરાજને થોડુંક ચાલવામાં પણ કષ્ટ પડતું હતું. તેનું શરીર તાવથી તપી ગયું હતું. તે પીડાતો રીબાતો શિવાલય તરફ ગયો. તેણે જોયું કે શિવાલયના સભાગૃહમાં કથા ચાલી રહી છે. ઘણા માણસો એકઠા થયા છે અને કથા શ્રવણ કરી રહ્યા છે. વ્યાસપીઠ પરથી વિદ્વાન વક્તા પોતાની મધુર વાણીમાં શિવપુરાણની કથાનું રસપાન કરાવી રહ્યા છે. લોક સમુદાય, સંતો, મહંતો વગેરે એક ચિત્તે કથાનું રસપાન કરી રહ્યા છે. દેવરાજ થોડા વખત માટે પોતાનું દુઃખ દર્દ ભૂલી ગયો. તે સભાખંડમાં છેલ્લે જઈ બેસી ગયો. તેણે વિદ્વાન વક્તાની વાણીની જ્ઞાનગંગામાં ડૂબકી મારી શિવપુરાણની કથાનું રસપાન કર્યું. કથા સાંભળવામાં તે ખૂબ તલ્લીન બની ગયો. સદભાગ્યે તે દિવસે પુરુષોત્તમ માસનો પ્રથમ દિવસ હતો. તેણે એક ચિત્તે શિવપુરાણની કથા સાંભળી. તેની ભૂખ તરસ મટી ગઈ હતી, છતાં પ્રસાદ રૂપે ભોજન લીધું. તેનું શરીર ક્ષીણ થઈ ગયું હતું. શિવાલયની પરસાળના એક ખૂણે તેણે આશરો લીધો હતો. તે સ્થિતિમાં આખો પુરુષોત્તમ માસ લગી નિરંતર એણે શિવપુરાણની કથા સાંભળી. અંતે તે મૃત્યુને પામ્યો. દેવરાજનું શરીર નિશ્ચેત થઈ ગયું. તેના આત્માને યમરાજના દૂતો લેવા આવ્યા. તેને પાસોથી બાંધી યમપુરીમાં લઈ ગયા. દેવરાજે જિંદગીભર પાપ કર્મો કર્યા હતા, એટલે યમના દૂતોએ તેને કર્મોની સજા આપવાની તૈયારી કરવા માંડી. એટલામાં તો યમપુરીમાં શિવગણોનો પ્રવેશ થયો. શિવજીના આદેશથી તેઓ યમપુરીમાં આવ્યા હતા. સર્વાંગો ભસ્મથી શોભે છે અને શરીર પર રુદ્રાક્ષ ધારણ કર્યા છે. એવા શિવદૂતોએ યમદૂતોને પડકાર ફેંકી દેવરાજને મુક્ત કરી દેવા કહ્યું. યમદૂતોએ કહ્યું કે આ દુરાચારી અને પાપાચારી જીવ છે, તેને મુક્તિ ના મળે, સજા મળે. તેમ છતાં પણ શિવદૂતોએ દેવરાજના આત્માને મુક્ત કરવા કહ્યું. યમપુરીમાં ઘણો કોલાહલ થઈ ગયો. કોલાહલ સાંભળીને ધર્મરાજ પોતાના સ્થાનેથી મંદિરમાંથી બહાર આવ્યા. તેની નજર પહેલાં શિવદૂતો પર પડી.
ધર્મરાજને આશ્ચર્ય થયું. રુદ્રના શિવદૂતોને સામે ઊભેલા જોઈ ધર્મરાજે વિધિપૂર્વક તે સૌનું પૂજન કર્યું. યમદૂતો વિચારવા લાગ્યા, આમ કેમ થયું? યમરાજે જ્ઞાન દ્રષ્ટિથી રહસ્યને જાણી લીધું અને દેવરાજના આત્માને મુક્ત કર્યું. શિવગણો યમદૂતોને ધુત્કારી દેવરાજના આત્માને પોતાની સાથે લઈ ચાલ્યા. ત્યારે યમદૂતો તેને રોકી શક્યા નહીં. શિવદૂતો દેવરાજના આત્માને કૈલાસપુરીમાં લાવ્યા, જ્યાં પાર્વતી સહિત સદાશિવ બિરાજમાન છે. દેવરાજને શિવજીનું સાનિધ્ય મળ્યું અને અંતે તે શિવલોકને પામ્યો. ઘોર પાપકર્મો થકી જીવેલો માણસ શિવલોકનું સ્થાન કેવી રીતે પામ્યો? મહર્ષિ કહે છે કે માણસ તેના અંતિમ સમયે પણ જો શિવપુરાણની કથા સાંભળવાનો અવસર પામે છે તો તેને મોક્ષ મળે છે. શિવપુરાણનો જ્ઞાનમાર્ગ જીવને અંધકારમય અવસ્થામાં જતો અટકાવે છે. ઘણો પાપકર્મી અને અધર્મી હોવા છતાં પણ દેવરાજ અંતિમ દિવસોમાં શિવપુરાણની કથા સાંભળીને સદગતિને પામ્યો. તેમ દરેક મનુષ્યે પોતાની સદગતિ અર્થે શિવપુરાણની કથાનું શ્રવણ કરવું. એમાં વળી જો પુરુષોત્તમ માસમાં શિવપુરાણની કથન શ્રવણ કરવામાં આવે અથવા પાઠ કરવામાં આવે તો અવશ્ય તેનો શિવલોકમાં વાસ થાય છે. માતૃ પિતૃ વધુહંતા વશ્યાગામી ચ મદ્યપઃ દેવરાજો દ્વિજસ્તત્ર ગત્વા મોક્તો ભવક્ષણાન. ઓમ નમઃ શિવાય. જય શિવ પાર્વતી. ઓમ નમઃ પાર્વતી પતયે. હર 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 મહાદેવ હર. જય શિવ પાર્વતી. ધન્યવાદ.